સાવલી નગરમાં આવેલી જશોદા નગરમાં ગટર ઉભરાવાનું ચાલુ. સાવલી નગરમાં ખાંડિયા બજાર, જૂના બસ સ્ટેન્ડ અને વિવિધ સોસાયટીઓમાં ગટર વહી રહ્યું છે. સાવલી નગરમાં આવેલી જશોદાનગરમાં ગટર ઉભરાવાનું ચાલુ થઈ ગયું છે. જશોદાનગરમાં ગટરમાંથી દુર્ગંધયુક્ત પાણી લોકોના ઘરમાં પ્રવેશ કરી ચૂક્યું છે. જશોદાનગરમાં નગરપાલિકાના સદસ્ય તેમજ સાવલીના ડેસર તાલુકા પંચાયત પ્રમુખ પણ આ સોસાયટીમાં રહે છે. જશોદાનગરના રહીશો દ્વારા છેલ્લા 2 વર્ષથી ગટર ઉભરાવાની સમસ્યાની રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ ન થતાં લોકોમાં રોષ ભરાઈ ગયો છે. નગરપાલિકાના પ્રજાજનોનું સાંભળનાર કોઈ છે જ નહીં તેમ જશોદાનગરના રહીશો દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. પાલિકા પ્રમુખથી લઈને પાલિકાના સદસ્યોને વારંવાર મૌખિક રજૂઆત કરી તેમ છતાં આંખ આડા કાન કરી રહ્યા હોય તેવું પ્રતીત નગરની પરિસ્થિતિને જોઈને થાય છે. સ્વચ્છ ભારત સ્વસ્થ ભારતના અભિયાનના સાવલી પાલિકા દ્વારા જાહેરમાં લીલેરિયા ઉડી રહ્યા છે. નગરજનોમાં ગટર ઉભરાવાને લઈને મગરમચ્છ બીમારી ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે. નગરજનોમાં ગટર ઉભરાવાને લઈને મચ્છરજન્ય બીમારી ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે.
પણ આ કોરોનાની વાતનું ઘરમાં પણ પાણી આવે છે. અમે પાછલા ભાગમાં રહેતો હતો તો એ પાણીને લીધે અમે આગલા ભાગમાં રહેવા આવ્યો પડે, તે છતાંય આ કોઈ નિરાકરણ થતું નથી અને ઘરમાં એટલી દુર્ઘટના આવે છે કે ના પૂછે વાત. કોઈ સાંભળવા રાજી નથી અમારું. અને આજે કોરોનાની વાતનું 3થી 4 વર્ષ થઈ ગયું, આ પાણી આવું જ જાય છે એમ.
કઈથી પાણી નીકળે છે?
ગટરનું.
આના માટે તમે રજૂઆત કરી કોઈને?
હા, રજૂઆત કરી હતી, બધો જ ગયો હતો આ ખૂનાવાળો.
શું રજૂઆત કરી તો શું કીધું?
થઈ જશે થઈ જશે એવું કહે છે, પણ કોઈ આવતું જ નથી.
આપની શું માગ છે?
બધું રિપેર કરાવવાનું હરખું. આ તો ઠેઠ વાસ આવે છે ઘરમાં, રહેવાતું જ નથી આ તો. પછી મચ્છર આવે, બીમાર થઈ જવાય તો કોની જવાબદારી? કોઈ પાલિકાવાળા આવીને જોવા રાજી નથી. એક બે વખત આવીને ગયા એ ગયા, પાછા કોઈ આવતા નથી.
2024ના ગયા આઠમા મહિનાથી આ પ્રોબ્લેમ છે નગરપાલિકાનો ગટર ઉભરાવાનો. મારી બાજુમાં જ રાજદીપસિંહ પરમાર ડેસર તાલુકા પંચાયત પ્રમુખનું મકાન આવેલું છે. અહીંયાનું પાણી ઉભરાઈને બધું જ પાણી એમના મકાન આગળ રહીને જાય છે. એટલી દુર્ગંધ મારે છે, એટલો રોગચાળો ફાટી નીકળે એવી પરિસ્થિતિ છે. એક વર્ષથી કહી કહીને અમે થાકી ગયા છે. અમારા સોસાયટીના કોર્પોરેટરને કહીએ છીએ, દક્ષેશભાઈ ઉપાધ્યાયને, તો એવું કહે છે કે પાલિકામાં અમારું કોઈ સાંભળતું નથી. પાલિકાના પ્રમુખ ભૈલુભાઈને પણ મેં પર્સનલી 10થી 12 વખત રજૂઆત કરી છે. એ એવું કહે છે આજે નહીં તો કાલે કરાવી દઈશું. આ વાતને લગભગ એક વર્ષની ઉપર થવા આવ્યું છે, હજુ પણ એની એ પરિસ્થિતિ છે. તો તમે જોઈ શકો છો, મારા મકાનને પણ નુકસાન થાય એવી પરિસ્થિતિ છે અને આ પાલિકાનો અનગઢ વહીવટ, એનાથી થાકી ગઈ છે સાવલીની પ્રજા હવે.
રજૂઆત તમે કોને કોને કરી હતી?
અરે, કોર્પોરેટરને કરી છે, પ્રમુખને કરી છે. લેખિતમાં મેં કોઈ રજૂઆત નથી કરી, પણ પર્સનલી બધાને કહેલું છે અને કેતનભાઈના ગ્રુપમાં પણ આ વિડીયો નાખેલા છે.
આપની શું માગ છે?
અરે, આનો તાત્કાલિક નિરાકરણ આવે અને આનો વ્યવસ્થિત ઉકેલ આવે અને આ ગટર લાઈન ઉભરાતી બંધ થાય. આ સોસાયટીની અંદર એન્ટ્રન્સમાં પણ આટલું આટલું પાણી ભરાય છે. આ સ્કૂલે જતા આવતા નાના નાના બાળકોને પણ પરેશાનીનો પ્રોબ્લેમ સામનો કરવો પડે છે.